વારસિયા પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તાર મામલે સ્થાનિક પોલીસ દ્વારા RAFના જવાનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. શહેરના વારસિયા પોલીસ સ્ટેશન હદ અંતર્ગત આવતા સંવેદનશીલ, અતિસંવેદનશીલ વિસ્તારોમાં વરિષ્ઠ નાગરિકો, સમાજ સેવકો તથા ગણમાન્ય વ્યક્તિઓ સાથે મેળમિલાપ અને ભૂતકાળમાં બનેલ બનાવો, અસામાજિક તત્વો, રીઢા ગુનેગારો અંગે જાણકારી પ્રાપ્ત કરવાનો હેતુથી વિસ્તારની ભૌગોલિક સ્થિતિ માહિતગાર થઈ કાયદો અને વ્યવસ્થા જાળવણીના ઉદ્દેશ સાથે 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સના ટુકડી કમાન્ડન્ટ રતુલદાસના આદેશ અનુસાર સહાયક કમાન્ડન્ટ સુનિલ કુમાર શર્મા નાઓના નેતૃત્વમાં ફાળવવામાં આવેલ છે, જેઓને સમગ્ર વિસ્તાર અંગે સ્થાનિક પોલીસ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. SM Vasava, police inspector, Varasiya police station નાઓએ police station હદ વિસ્તારમાં આવેલ મંદિરો, મસ્જિદો, કોર્પોરેટરો, શાંતિ સમિતિના સભ્યો, સરકારી ખાનગી હોસ્પિટલો, સંવેદનશીલ, અતિસંવેદનશીલ વિસ્તારો વગેરે માહિતી પૂરી પાડી જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ હતું.